હાય મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં થશો. તો આજે હું તમને બતાવીશ ત્રાપજ ગામમાં શ્રી કૃષ્ણકુમારસિંહજી મહારાજની એક હવેલી છે, જે પહેલા દવાખાનું હતો ને આમ હવેલી પણ હતી. તો તમને ત્યાંનો વ્યૂ બતાવું. અત્યારે બધું ખંડેર જેવું થઈ ગયું છે. તો આ છે હવેલી. અહીંયા બોર્ડ માર્યું છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ત્રાપજ. પહેલા અહીંયા કૃષ્ણકુમારસિંહજી મહારાજ આપણા ભાવનગરના રાજાનું દવાખાનું હતું, એ લોકવાયકા છે. તો તમને અંદર જઈને બધો વ્યૂ બતાવું, તમારા વ્લોગમાં બન્યા રહેજો. મસ્ત છે. તો આ છે હવેલી. અત્યારે જ બધું આ ભૂત બંગલા જેવું થઈ ગયું છે. હા, અહીંયા લખેલું છે. તો તમને હવેલીનો અંદરનો વ્યૂ બતાવું. અત્યારે થોડુંક બીક લાગે એવું છે. તો અત્યારે અંદર બહુ કઈ ખાસ રહ્યું નથી, અંદર બધું આવું ખંડેરિયું થઈ ગયું છે. તો તમને લાઇટના અંજવાળા બધું બતાવું. થોડુંક કેમેરામેન અંદરનું બતાવજો. અંદર બધું આવું છે, ખંડેર જેવું. ઘણા વર્ષ જૂનું હશે. હા, બીક લાગે ને એવું છે. જોવું હોય તો ત્રાપજ ગામના હાઈવે રોડ કાંઠે છે. આ બાજુ પણ થોડાક ખંડેર જેવા મકાન છે. હમણાં તમને ત્યાં જઈને વ્યૂમાં બતાવું, તો મારા વ્લોગમાં બન્યા રહેજો.
તો હવે તમને હું પાછળ જે ઓલા બે ખંડેર જેવા છે ને એ બતાવું, ત્યાં શું છે. આ બધું પેલા બહુ સરસ હશે, પણ અત્યારે હાવ ખંડેર થઈ ગયું. કોઈ પણ જાતની સંભાળ નથી કાંઈ. મોટું વડલાનું વૃક્ષ છે અને આ બાજુ નળિયાનું કાંક મકાન છે, એ તે આ દવાખાનાનું જ કાંક લાગે છે. અહીંયા ઘણા બધા આ કાંક ઓવડા જેવું છે,
ભૂતિયો બંગલા.
આ ભૂત જેવું હોય, ભૂત બંગલા જેવું હોય ને એવું કાંક થઈ ગયું છે બધું. હોલપાની બિલ્ડિંગમાં તો સમકાદળ હતા મોટા મોટા, આમાંય છે. જો કાન પાયા થઈને વયું ગયું. આ બધા ઓવડામાં કાંક હશે પેલા, શું હોય કોને ખબર, પણ બારીયું મેકેલી છે ઝીણી ઝીણી. આ બારીયું હતી, આ જૂના જમાનાની બારીયું ફિટ કરેલી છે. અહીંયા સુલો કે એવું કાંક હશે એવું લાગે છે, ભાઈ હોય ખરું. આ પચાસ સાઠ સિત્તેર વર્ષ પહેલાની ઓલી પાતળી પાતળી ઈટું, હા પાતળી. આ બોર્ડમાં કાંક લખેલું છે પણ હુસતું નથી, જ્યાં ત્યાં અક્ષર દેખાય છે.
એકદમ
આ શું હોય એ નથી ખબર.
ભૂતિયા ટાઈપ ભૂતિયા ટાઈપ હવેલી બની.
હમ અત્યારે તો આવું બધું થઈ ગયું છે. પહેલા તો આ હોય ખરું, પણ હા નાનો એવો ઓવડો છે, અંદર લખાણ કરેલું છે એટલે હોય ખરું. આ નળિયા ભાષા પટ્ટી આમનમ છે, કાંઈ થયું ન હોય ને એવું. હજી ઓલપાય કાંક છે, એ ખંડેર થઈ ગયું, સાવ પડી ગયું છે. મોટો વડલો ભયંકર, બીક લાગી એવો. આ હાવ પડી જ ગયું છે, આમાં જવાય એવું નથી, સાવ ખંડેર થઈ ગયું છે. મને એમ છે રહેવા માટેનું કાંક હશે એ વખતેનું.
પેલાના પેલા છે પાણી.
આ પેલાના પાણા પડ્યા છે અત્યારે તો, બહુ ઝાઝા વર્ષ નહીં થયા હોય, પચાસ સાઠ સિત્તેર વર્ષ જેવું કાંક થયું છે. આની અંદર છે ને તમને બતાવો, આ શું છે ને, આ બાથરૂમ છે.
આ ટોયલેટ બાથરૂમ છે
પેલાના જમાનામાં.
પેલાનું. જો આવી રીતનો કુકડો છે, એકદમ કોતરીને બનાવેલો છે કુકડો. જે કુકડો આવે એ નથી, આકાર આપેલો છે કુકડાનો. હવે તમને આ ખંડેરની અંદર બતાવું આમાં શું હતું. પણ અંદર એક ખરું ચમકાદડ છે, જે અચાનક આવે બારા. આ એક કાંક રહોડું હશે મને એમ છે. હા, આ ચૂલો છે. અહીંયા નાવાનું હશે લગભગ, સોકડી બનાવેલી છે. આ બધી બારીયું ચારે કોર ડોકાવાની. અહીંથી અંદર જાય એટલે બીજો રૂમ આવી જાય. પક્ષી અંદર છે. આના ત્રીજો રૂમ છે અંદર. આ રૂમની અંદર કાંક છે નાનું નાનું, હું છે નથી ખબર, પણ અંદર બોર્ડ મારેલા છે કાંક. આ બીજું અંદર બીજું કાંક છે, જે નાનું એવું રૂમ જેવું જ છે. ત્યાં ગોખલું છે. આ હું છે એ તો નથી ખબર, પણ આ રૂમની અંદર બધા રૂમ બનાવેલા છે. હવે અહીંથી બહાર જ આવી ને એટલે આ સીધું બહાર નીકળવાનો રસ્તો છે. તો આ તો ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજી મહારાજનું દવાખાનું અને હવેલી. જો તમને મારો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ.